શું તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે કેટલાક ઘરોમાં પૈસા આવે તો છે, પણ ટકતા નથી? થોડુંક ધન જમા થાય, તરત કોઈને કોઈ કારણ બની જાય અને તે ધન હાથમાંથી નીકળી જાય. તો બીજી તરફ કેટલાક ઘર એવા પણ હોય છે જ્યાં ધન ધીમે ધીમે આટલું વધવા લાગે કે સંભાળવું મુશ્કેલ થઈ જાય. સવાલ એ છે કે બંનેમાં તફાવત શું છે? શું આ માત્ર મહેનતનો તફાવત છે કે તેની પાછળ કોઈ અદૃશ્ય નિયમ કામ કરી રહ્યો છે? હિન્દુ માન્યતાઓમાં કહેવાયું છે કે ધન માત્ર કમાણીથી નથી આવતું, તે ઉર્જાથી આવે છે. જે ઘરની ઉર્જા શુદ્ધ હોય ત્યાં લક્ષ્મી સ્થિર રહે છે અને જે ઘરની ઉર્જા અસંતુલિત હોય ત્યાં ધન પણ આવીને પણ રૂકતું નથી. આ જ ઉર્જા સંતુલનમાં પક્ષીઓની ભૂમિકા ખૂબ ગહન માનવામાં આવી છે. શાસ્ત્રોમાં પક્ષીઓને માત્ર જીવ નથી માનવામાં આવ્યા, પણ ભાગ્ય અને કર્મની તરંગોને લઈ જનાર માધ્યમ માનવામાં આવ્યા છે. જૂના ગ્રંથોમાં ઉલ્લેખ મળે છે કે પક્ષીઓ આકાશ અને પૃથ્વી વચ્ચે સેતુ હોય છે. તે ઉપરની સૂક્ષ્મ ઉર્જાઓને ધરતી સુધી અને ધરતીની ઉર્જાને ઉપર સુધી લઈ જાય છે. આથી માનવામાં આવે છે કે જે ઘરની આસપાસ પક્ષીઓનું આવવું જવું ચાલુ રહે અને જ્યાં તેમને શ્રદ્ધાથી ભોજન આપવામાં આવે, ત્યાંની ધન તરંગો ધીમે ધીમે શુદ્ધ થવા લાગે છે. પક્ષીઓને ભોજન આપવું માત્ર દયાનું કાર્ય PPTP નથી, આ અન્નદાનના સમાન માનવામાં આવ્યું છે અને અન્નદાનને બધા દાનમાં શ્રેષ્ઠ કહેવાયું છે. હિન્દુ માન્યતા અનુસાર અન્ન એ શક્તિ છે જેનાથી જીવન ચાલે છે. જ્યારે આપણને અન્નનું સન્માન કરીએ છીએ, ત્યારે જીવન આપણને સન્માન આપે છે. યહી કારણ છે કે જે ઘરોમાં અન્નનું અપમાન નથી થતું, ત્યાં અભાવ ટકી શકતો નથી. એક અને ગહન માન્યતા એ પણ છે કે પક્ષીઓને ભોજન કરાવવું પિતરોની તૃપ્તિ સાથે જોડાયેલું હોય છે. કહેવાય છે કે જ્યારે પક્ષી તૃપ્ત થાય છે તો પિતૃદોષ અને આર્થિક અડચણો ધીમે ધીમે શાંત થવા લાગે છે. ઘણા લોકોએ પોતાના જીવનમાં અનુભવ કર્યો છે કે નિયમિત રૂપે પક્ષીઓને ભોજન આપ્યા પછી અચાનક ધન સાથે જોડાયેલા અવસરો મળવા લાગે છે, રોકાયેલા કામ આગળ વધવા લાગે છે અને આર્થિક તણાવ ઓછો થવા લાગે છે. આ કોઈ જાદુ નથી, આ કર્મ, કરુણા અને લક્ષ્મી કૃપાનો સ્વાભાવિક સંયોગ છે. જ્યારે મન કરુણાથી ભરાય છે તો અહંકાર તૂટે છે અને જ્યાં અહંકાર ઓછો હોય ત્યાં ધન આકર્ષણની ક્ષમતા પોતે જ વધી જાય છે. આથી કહેવાયું છે કે પક્ષીઓને આપેલો દરેક દાણો કોઈને કોઈ રૂપમાં સૌભાગ્ય બનીને પાછો આવે છે.
હવે વાત કરીએ તે બે વસ્તુઓની જેને જો તમે સવારે નિયમ અને શ્રદ્ધાથી પક્ષીઓને અર્પણ કરો તો માન્યતા છે કે ઘરમાં ધનનો પ્રવાહ ઝડપી થઈ જાય છે. આ વાતો માત્ર સાંભળેલી નથી, પણ સદીઓથી ચલી આવતી પરંપરાઓ અને અનુભવો પર આધારિત છે. પહેલી વસ્તુ છે સાફ ચોખાના દાણા અને બાજરી. હિન્દુ ધર્મમાં ચોખાને અન્નનો રાજા કહેવાયો છે. કોઈ પણ શુભ કાર્ય, પૂજા કે અનુષ્ઠાનમાં ચોખાનો ઉપયોગ અનિવાર્ય માનવામાં આવ્યો છે. ચોખા લક્ષ્મી, સમૃદ્ધિ અને સ્થિર ધનનું પ્રતીક છે. આ તે ધનને દર્શાવે છે જે ઘરમાં ટકે છે અને પેઢીઓ સુધી સાથ આપે છે. તો બાજરી પરિશ્રમ, નિરંતરતા અને જીવિકાનું પ્રતીક માનવામાં આવે છે. આ તે ધનનો સંકેત આપે છે જે ધીમે ધીમે આવે છે પણ મજબૂત હોય છે. જ્યારે ચોખા અને બાજરી એકસાથે પક્ષીઓને આપવામાં આવે તો ઝડપી ધન અને સ્થાયી ધન બંનેને આકર્ષિત કરે છે, એટલે કે તે ધન જે અચાનક અવસરોના રૂપમાં આવે અને તે ધન જે લાંબા સમય સુધી જીવનને સુરક્ષિત રાખે. આ ઉપાય કરવાનો સમય પણ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે. આને હંમેશા સવારે સૂર્યોદય પછી અને બપોર પહેલા કરવું જોઈએ. સવારનો સમય ઉર્જાના દ્રષ્ટિએ સૌથી શુદ્ધ માનવામાં આવે છે. આ સમય કરેલી ક્રિયાઓ ઝડપથી ફળ આપે છે. સૌથી પહેલા થોડા સાફ ચોખાના દાણા અને થોડી બાજરી પોતાના જમણા હાથમાં લો. પછી તેને ઘરની છત, બાલ્કની કે કોઈ ખુલ્લી જગ્યાએ જ્યાં પક્ષીઓ આવતા હોય, ધીમે ધીમે વેરી દો. દાણા નાખતી વખતે મનમાં કોઈ જલ્દી ન રાખો. મનમાં આ ભાવ રાખો કે જેમ પક્ષી તૃપ્ત થાય તેમ મારા જીવનમાં અન્ન, ધન અને અવસર ક્યારે ઓછા ન થાય. કહેવાય છે કે જે વ્યક્તિ નિયમિત રૂપે સવારે પક્ષીઓને ચોખા અને બાજરી આપે છે, તેના ઘરમાં ધનની કમી વધુ સમય ટકી શકતી નથી. ધીમે ધીમે એવી સ્થિતિ બનવા લાગે છે કે ધન આવે છે અને વ્યક્તિ વિચારવા લાગે છે કે હવે તેને ક્યાં રાખો. હવે વાત કરીએ બીજી વસ્તુની, જેને જો નિયમ અને શ્રદ્ધા સાથે પક્ષીઓને અર્પણ કરવામાં આવે તો માનવામાં આવે છે કે ઘરની બંધ ધનધારાઓ ધીમે ધીમે ખુલવા લાગે છે. આ બીજી વસ્તુ છે ચોખાનો લોટ અને સફેદ તલ. હિન્દુ ધર્મમાં ચોખાનો લોટ પવિત્રતા અને શુદ્ધ કમાણીનું પ્રતીક માનવામાં આવે છે. આ તે ધનનો સંકેત આપે છે જે સાચા માર્ગથી આવે છે અને જીવનમાં સ્થિરતા લાવે છે. જ્યારે ધન શુદ્ધ માર્ગથી આવે છે તો તેની સાથે ભય, ચિંતા અને અશાંતિ નહીં આવતી. એવું ધન ઘરમાં સુખ અને સંતુલન લાવે છે. સફેદ તલનું મહત્વ પણ ખૂબ ગહન માનવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં તલને પુણ્ય, પિતૃકૃપા અને કર્મ શુદ્ધિ સાથે જોડવામાં આવ્યું છે. કહેવાયું છે કે જ્યાં તલનું દાન થાય છે ત્યાં દરિદ્રતા ટકી શકતી નથી.
તલ તે જૂના કર્મોને શાંત કરવાનું પ્રતીક છે, જેના કારણે ધન રોકાઈ જાય છે કે વારંવાર હાથમાંથી નીકળી જાય છે. જ્યારે ચોખાનો લોટ અને સફેદ તલ એકસાથે પક્ષીઓને આપવામાં આવે તો માનવામાં આવે છે કે તેનાથી માત્ર ધનની અડચણો જ દૂર થતી નથી, પણ ઘરની નકારાત્મક ઊર્જા પણ ધીમે ધીમે ઓછી થવા લાગે છે. આ ઉપાયને પણ માત્ર સવારે જ કરવો જોઈએ, સૂર્યોદય પછી અને બપોર પહેલા. સૌથી પહેલા ચોખાના લોટની ખૂબ થોડી માત્રા લો, તેમાં થોડા સફેદ તલ મિક્સ કરી દો, માત્રા વધુ ન હોવી જોઈએ. આ ઉપાયમાં ભાવના વધુ મહત્વપૂર્ણ છે, માત્રા નહીં. હવે આ મિશ્રણને ઘરની બહાર કોઈ ખુલ્લી જગ્યાએ, જ્યાં પક્ષીઓ સરળતાથી આવી શકે, ધીમે ધીમે મૂકી દો. તેને મૂકતી વખતે મન સંપૂર્ણ શાંત રાખો. કોઈ ડર, લાલચ કે શંકા મનમાં ન રાખો. માત્ર આ ભાવ રાખો કે મારા જીવનના કર્મ શુદ્ધ થાય, ધનનો પ્રવાહ ચાલુ રહે અને મારા ઘરમાં ક્યારે અભાવ ન આવે. હિન્દુ માન્યતા કહે છે કે જે વ્યક્તિ નિયમિત રૂપે સવારે પક્ષીઓને ચોખાનો લોટ અને સફેદ તલ આપે છે, તેના જીવનમાં ધનની સાથે સાથે શાંતિ પણ આવવા લાગે છે, કારણ કે જ્યાં ધન સાથે શાંતિ હોય ત્યાં જ સાચી સમૃદ્ધિ કહેવાય છે. આ પણ જોવા મળ્યું છે કે આ ઉપાય કરનારા લોકોના જીવનમાં અચાનક રોકાયેલા પૈસા મળવા લાગે છે, ક્યાંક અટવાયેલું ધન પાછું આવી જાય છે, નોકરી કે વેપારમાં નવા અવસરો દેખાવા લાગે છે અને સૌથી મોટી વાત, મનમાંથી ધનને લઈને ડર ખતમ થવા લાગે છે. આ સમજવું ખૂબ જરૂરી છે કે આ ઉપાય કોઈ ચમત્કાર નથી કરતા. આ ઉપાય તમારી ઊર્જાને સાચી દિશામાં વાળે છે. જ્યારે ઊર્જા બદલાય છે ત્યારે પરિસ્થિતિઓ બદલાય છે અને જ્યારે પરિસ્થિતિઓ બદલાય છે ત્યારે જીવનમાં સ્થિરતા આવે છે. પક્ષીઓને ભોજન આપવું આપણને વિનમ્ર બનાવે છે. આ આપણને યાદ અપાવે છે કે આપણને આ સંસારમાં એકલા નથી. જ્યારે આપણે બીજાના જીવનમાં થોડુંક સુખ ઉમેરીએ છીએ તો જીવન આપણા માટે પણ રસ્તા ખોલી દે છે. યહી કારણ છે કે કરુણાને લક્ષ્મીનો દ્વાર કહેવામાં આવ્યો છે. હવે એક ખૂબ જરૂરી વાત સમજવી જરૂરી છે. આ ઉપાયો કરતી વખતે મનમાં કોઈ પ્રકારનો દેખાડો કે ઝડપી પરિણામની અપેક્ષા ન હોવી જોઈએ. આ ઉપાય શ્રદ્ધા, નિયમ અને ધૈર્યથી કરવામાં આવે છે. જેમ બીજ વાવ્યા પછી તરત ફળ નથી મળતું, તેમ આ કર્મોનું ફળ પણ ધીમે ધીમે પ્રગટ થાય છે. જો તમે એક દિવસ પક્ષીઓને ભોજન આપી બીજા દિવસે પરિણામ શોધવા લાગશો તો મનમાં શંકા ઉત્પન્ન થશે અને જ્યાં શંકા હોય ત્યાં ઊર્જા નબળી પડી જાય છે. આથી આ ઉપાયોને ઓછામાં ઓછા કેટલાક સમય સુધી નિયમથી કરવાનો જોઈએ, કોઈને કહ્યા વગર, કોઈ દેખાડા વગર. આ પણ ધ્યાન રાખો કે પક્ષીઓને આપેલું ભોજન સાફ અને શુદ્ધ હોવું જોઈએ.
બાસી, ગંદુ કે ફેંકવાની ભાવનાથી આપેલું ભોજન ફળ નથી આપતું. ભાવના એવી જ હોવી જોઈએ જેમ તમે પોતાના ઘરના કોઈ સભ્યને ભોજન આપી રહ્યા હો. ઘણા લોકો આ પણ પૂછે છે કે શું માત્ર પક્ષીઓને ભોજન આપવાથી જ ધન આવી જશે? તેનો જવાબ છે ના. આ ઉપાય કર્મનું સ્થાન નથી લેતા. આ કર્મને સાચી દિશા આપે છે. મહેનત, ઈમાનદારી અને સાચા નિર્ણય જરૂરી છે, પણ જ્યારે આ બધું પક્ષીઓને આપેલા અન્નદાન સાથે જોડાય છે, તો પરિણામ ઝડપથી અને સ્થિર રૂપે આવવા લાગે છે. આ ઉપાય આપણને એ પણ શીખવે છે કે ધન માત્ર સંગ્રહ કરવાની વસ્તુ નથી. ધન વહેતી ઊર્જા છે. જેટલું તમે તેને રોકો છો, તેટલું તે રોકાય છે અને જેટલું તમે તેને સાચી ભાવનાથી વહેંચો છો, તેટલું તે વધે છે. જો તમારા ઘરમાં લાંબા સમયથી આર્થિક અડચણો ચાલી રહી હોય, વારંવાર પૈસા આવીને નીકળી જાય કે મનમાં હંમેશા અસુરક્ષા રહેતી હોય, તો આ ઉપાયો અપનાવીને જુઓ. શરૂઆતમાં બદલાવ હલકો લાગે, પણ સમય સાથે તમે તફાવત જરૂર અનુભવશો. આ જ્ઞાન માત્ર ધન માટે નથી, આ જીવનને સંતુલિત કરવાનો માર્ગ છે. જ્યારે જીવનમાં કરુણા આવે છે તો ક્રોધ ઓછો થાય છે, જ્યારે કરુણા વધે છે તો અહંકાર ઘટે છે અને જ્યાં અહંકાર ઘટે છે ત્યાં લક્ષ્મી સ્થિર થાય છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તેને પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયત્ન જરૂર કરજો. તેને પોતાના પરિવાર અને મિત્રો સાથે શેર કરજો. શક્ય છે કે આ નાનકડું જ્ઞાન કોઈના જીવનમાં મોટો ફેરફાર લાવી દે. ધ્યાન રાખજો, પક્ષીઓને આપેલો દરેક દાણો માત્ર તેમનું પેટ નથી ભરતો, તે તમારા ભાગ્યની દિશાને પણ ધીમે ધીમે બદલે છે. આજ આ બધા જ્ઞાનનો સાર છે. મિત્રો, જો તમને માહિતી સારી લાગી હોય તો કોમેન્ટમાં જય લક્ષ્મીમાં ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ધન્યવાદ.